ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગાંધીનગર તથા નિયામક શ્રી આયુષની કચેરી, ગાંધીનગર તથા આયુર્વેદ શાખા, સાબરકાંઠા જિલ્લા પંચાયતના માર્ગદર્શન હેઠળ 10મા રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ 2025 નિમિત્તે મોટા કોટડા ખાતે નવનિર્મિત જિલ્લા પંચાયત આયુર્વેદ દવાખાનું, મોટા કોટડા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠાના ઉદ્ઘાટન સમારંભ તથા ધન્વંતરી હવનનું આયોજન કરવામાં આવ્યું. આ સમારંભનું ઉદ્ઘાટન ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી ધન્વંતરી વંદના સાથે કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે અનસુયાબેન ગામેતી, ચેરમેન, આરોગ્ય સમિતિ, સાબરકાંઠા જિલ્લા પંચાયત, યતીનભાઈ પ્રજાપતિ, ડાયરેક્ટર, માધવ ગ્રુપ, અતિથિ વિશેષ તરીકે કાંતિભાઈ પટેલ, જ્યોત્સનાબેન પંડ્યા, કોકિલાબેન પટેલ, કેશુભાઈ પટેલ તેમજ હર્ષદભાઈ વોરા, જિલ્લા વિકાસ અધિકારી, સાબરકાંઠા હાજર રહેલ હતા. સૌપ્રથમ જિલ્લા આયુર્વેદ અધિકારી વૈદ પ્રજ્ઞા ડી શાહ દ્વારા મહેમાનોનો પરિચય તથા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું. ઉપસ્થિત મહેમાનો દ્વારા પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. ઉપરાંત આયુષ મેગા નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આહાર વિહાર, દિનચર્યા, ઋતુચર્યા, સ્વસ્થ વૃત્ત, અગ્નિક્રમ, રક્તમોક્ષણ, વૃદ્ધિકર્મ ચિકિત્સા, નાડી પરીક્ષા અને હોમિયોપેથી ચિકિત્સા પદ્ધતિના વિવિધ ચાર્ટ્સનું પ્રદર્શન કરવામાં આવ્યું. આયુષ નિદાન સારવાર કેમ્પ અંતર્ગત જાહેર જનતાએ નિદાન અને સારવારનો લાભ મેળવ્યો. રિપોર્ટર અવિનાશ નાયક.